ભાગ્યશાળી પુરુષોના 7 લક્ષણો. સમુદ્રશાસ્ત્ર પુરુષોના શરીરની રચના અને શરીરના વિવિધ ગુણોના આધારે બનતા સંયોગો વિશે જણાવીએ છીએ. મિત્રો, આજે અમે તમને વિડીયો દ્વારા જણાવવા જઈ રહ્યા છીએ પુરુષોના શરીરના તે ભાગો પરના નિશાનો વિશે વાત કરી રહ્યા છીએ જે તમારા જીવનમાં પૈસા સાથે જોડાયેલા હોય છે. તમે ગરીબ હો કે અમીર, ધર્મ પૈસા વિના થઈ શકતો નથી અને ભૂખ્યા માણસની ભૂખ મિટાવી શકાય છે. અર્થાત ધનવાન બનવું તમારા ભાગ્યમાં લખેલું છે કે નહીં એ ભૌતિક જગતમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવી સ્થિતિમાં તમારા નસીબમાં અમીર બનવું લખેલું હોય કે ન હોય, ચાલો જાણીએ પુરુષોના શરીરના અંગો પરના એવા નિશાન જે તમને ભાગ્યશાળી હોવાનો સંકેત આપે છે. પણ મિત્રો, તે પહેલા અમે તમને બધાને વિનંતી કરીએ છીએ કે વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. 1. સમુદ્રશાસ્ત્ર અનુસાર જે પુરુષોની હથેળીની મધ્યમાં એક અક્ષર હોય છે, આવા લોકો વિશે કહેવાય છે કે તેમને વાહન, સુખ અને ખૂબ માન અને સન્માન મળે છે સમાજમાં. આ ઉપરાંત આવા લોકો પાસે પૈસાની પણ કોઈ કમી નથી. 2. જે માણસના પગમાં કોમળ સ્નાયુઓ હોય છે, એટલે કે રંગ લાલ હોય છે અને જેના પગ પરસેવાથી મુક્ત હોય છે, સુખ સુવિધા અને સગવડતા એવા લોકો જીવે છે. 3. જેમની જાંઘ લાંબી જાડી હોય છે તેઓને નસીબનો સાથ મળે છે. 4. સામુદ્રિક શાસ્ત્ર મુજબ જે માણસની ગરદન ટૂંકી અને સામાન્ય હોય છે તે ધનવાન હોય છે અને જીવનમાં ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. 5. જે માણસની પીઠનો આકાર કાચબાની પીઠ જેવો હોય તે ધનવાન અને ભાગ્યશાળી હોય છે. સુખ મેળવવા માટે જો માણસના પગનો સૌથી નાનો અંગૂઠો લાંબો હોય તો તે લોકો ખૂબ જ અમીર હોય છે. મિત્રો. 6.
જે પુરુષોની છાતી પર વધુ વાળ હોય છે, આવા લોકો બીજા નંબરે પૈસા કમાવવા માટે જન્મે છે. 7. સમુદ્રશાસ્ત્ર મુજબ છાતી પર વાળવાળા પુરુષો ક્યારેય કોઈનું ખરાબ નથી વિચારતા અને તેઓ ખૂબ જ શાંત સ્વભાવના હોય છે અને આ લોકો ક્યારેય કોઈની સાથે ખોટું બોલી શકતા નથી. અને એવું પણ કહેવાય છે કે છાતીના વાળવાળા પુરુષો ખૂબ જ મહેનતુ હોય છે, મહેનત કરવામાં શરમાતા નથી અને તેઓ ક્યારેય કોઈને છેતરવાનું વિચારતા નથી અને તેમના સારા સ્વભાવને કારણે તેમની પાસે ક્યારેય પૈસાની અછત નથી હોતી. પરંતુ તે જ સમયે, તે પણ સાચું છે કે છાતીના વાળ હોવા એ શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે જે પુરુષોની છાતીના વાળ હોય છે તે સ્વભાવે દયાળુ અને ભાગ્યશાળી હોય છે.